નંદેરિયા ગામ સહિત આ પુલ પર પણ ફરી વળ્યું અને ભારે નુકસાનીના કારણે પુલ જોખમી બન્યો બાકી હોય તેમ ચાલુ વર્ષે ચોમાસાના પ્રારંભથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ આરંભી અને ત્યારે સતત વરસેલા સાંબેલાધાર વરસાદને પરિણામે આ પુલ વધુ ડેમેજ થઈ સંપૂર્ણ ધરાશય થઈ ગયો અને માટે નંદેરિયા ગામમાં આવન જાવન માટે નાના પુલવાળો માર્ગ સદંતર બંધ થઈ ગયો મુખ્ય માર્ગ પરનો વ્યવહાર બંધ થઈ જવાને કારણે નંદેરિયા ખાતે આવેલા ઉપજ્યોતિર્લિંગ શ્રી નંદીકેશ્વર મહાદેવના દર્શન અર્થે આવતા સેંકડો યાત્રાળુઓ નંદેરિયાથી ચાંદોદની શાળાઓમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ સહિત નાના મોટા કામકાજ અને ખરીદી અર્થે રોજિંદાપણે ચાંદોદ આવતા નંદેરિયાના ગ્રામજનોને મોટા ફેરો કરીને અવરજવર કરવાની ફરજ પડી રહી છે તંત્ર પુલ ધરાશય થવાની ઘટનાની ગંભીરતાથી નોંધ લઈ યુદ્ધના ધોરણે કામગીરી આરંભે તેવી નગરજનોની માંગ છે નંદેરિયા ગામમાં જે ગામના અંદર એન્ટર થતામાં જે નાનો બ્રિજ આવેલો હતો એ ઘણો વર્ષો પહેલાં જૂનો હતો અને એમાં વર્ષમાં મેં એક વર્ષ પહેલાં બી રજૂઆત કરી હતી કે ભાઈ પીડબલ્યુડી ઓફિસમાં એટલે એ લોકોએ થોડુંક કામ બી કર્યું હતું અંદર જાય એવો રસ્તો બનાયો હતો અને આ વરસાદ ખૂબ પડવાથી આ બ્રિજ આખો વિનાશક જમીનમાં જતો રહ્યો છે શું તકલીફ શું થાય મેન રોડ તો આવવામાં ગામવાળામાં આવવામાં તકલીફ પડે છે થોડુંક દૂર ફરીને આવવું પડે છે પંચાયત તરફથી શું રજૂઆત કરશો પંચાયત તરફથી રજૂઆત એવી કરીશું તો અમને કોઈક કોઈક યોજનામાં કે કંઈક યોજનામાં આ પુલનું કંઈક બનાવી આપે એવું કરીશું કંઈક જેથી કરી લોકોને સુવિધા થશે જેથી કરીને નજીકનો ટૂંક સમયમાં રસ્તો ટોચો થાય એ રીતના કરીશું જી નમસ્કાર ચાણો નંદેરિયાને જોડતો પુલ જે અત્યારે ધરાશાયી થઈ ગયો છે બે હજાર એકવીસ બાવીસમાં પીડબલ્યુ ડીની વિનંતીને માન આપી પુલનું થોડું સમારકામ કરાયું હતું અને પુલ નોર્મલી રીતે ચાલુ કરેલો પણ ગ્રામજનોને ખૂબ અગવડ પડી રહી છે કે જે મુખ્ય માર્ગ છે અને ગ્રામજનોને ફરીને ચાણત કે એના માટે જવું પડે છે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો અને ગામના બીજા ઘણા વડીલજનોને એની ખૂબ તકલીફ પડે છે બે હજાર હા બે હજાર ત્રેવીસમાં જ્યારે પૂર આવ્યું શરૂઆતમાં જ પૂર આવ્યું જે ઘડીએ વરસાદના કારણે જે સમારકામ થયેલું એના કારણે પૂર પૂલ વધારે ડેમેજ થઈ ગયો અને પડી જવાની તૈયારી હતી અને જ્યારે બે હજાર પચીસમાં ચોમાસાની શરૂઆત થઈને સાંભેલા સાંભેલા દર વરસાદ પડ્યો ત્યારે પુલ પૂરેપૂરો બેસી ગયો છે ધરાશાયી થઈ ગયો છે એટલા માટે તંત્રને ખાસ કરી મને વિનંતી છે કે આ પુલને નવેસરથી તૈયાર કરે અને રાબેતા મુજબ ગ્રામજનોને અગવડ ના પડે એટલા માટે આ પુલને નવેસરથી તૈયાર કરે